Good morning friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને હું ઉઠી ગઈ છું, નાહી લીધું છે, હવે મેકઅપ કરી રહી છું. કેમ કે મેં કીધું હતું એમ આજે મારું શૂટ છે, ડાકોર જવા માટે નીકળવાનું છે, તો ફટાફટ મેકઅપ કરી લઉં અને પછી શૂટિંગ માટે નીકળું. સો ચલો, હું પહેલાં મેકઅપ કરી લઉં, રેડી થઈ જાઉં અને પછી તમને લોકોને મળું છું. ઓકે, ચાલો. સો ફ્રેન્ડ્સ, હું રેડી થઈ ગઈ છું, તમે જોઈ શકો છો. રોજ કરતાં મારું થોડું અલગ લુક છે આજે, થોડું આવું રાખ્યું છે. અને મમ્મી છે મારા. મમ્મી, થોડા સ્માઇલ કરી દો. લોકો તારી સ્માઇલ ગમે છે એટલે મેસેજ આવે કે તમારા મમ્મીની સ્માઇલ મસ્ત છે. અને મુર્તુઝાભાઈ આવી ગયા છે, ગાડી સાફ કરે છે.
હાય ફ્રેન્ડ. આવતા એમને ગાડી સાફ કરાવડાવી.
કાલે તમે નતા તો મને કેટલી તકલીફ પડી, રિક્ષામાં ગઈ, બોલો.
અરે યાર, મારા સાહેબનો ફોન આવ્યો પણ હું એક જગ્યા કામમાં ફસાયેલો હતો એટલે.
ચલો તો પછી નીકળીએ અને મળું છું તમને અહીંયાથી નીકળું એટલે, બરાબર?
દર્શન કરવા.
દર્શન કરવા. ચલો, તડા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સો ફ્રેન્ડ્સ, ખેતેશ્વરમાં આવી છું મીઠાઈ લેવા માટે, કેમ કે મંદિર જઈએ છે તો મંદિર માટે પ્રસાદ લઈ લઈએ. 1 કિલો મોહનથાળ અને કાજુની મીઠાઈ 500 500. સો જો, હેલો, હા, શોપ છે. હું ઓલમોસ્ટ મીઠાઈ અહીંયાથી લેતી હોઉં છું. જોયું હશે તમે મારા એક બે વ્લોગમાં. અહીંયા બધું જ સરસ ફ્રેશ બધું મળે. ફટાફટ લઈ લઈએ મીઠાઈ, કેમ કે મંદિર જઈએ છે તો ભગવાનને મીઠાઈ તો જરૂરી છે. અને ડાકોર જઈએ છીએ એટલે ભગવાનને, શ્રી કૃષ્ણ ભગવાનને મોહનથાળ બહુ ભાવે, એમના માટે મોહનથાળ લઈ જઈએ છીએ. સો ચલો, મળું છું હું તમને લોકોને થોડી વારમાં. સો ફ્રેન્ડ્સ, હું ડાકોર પહોંચી ગઈ છું. અમારા મુર્તુઝાભાઈ બેઠા છે. બધા મને ગાળો બોલવાના છે કે તમને એમનું નામ યાદ નહીં રહેતું.
ના, આવી ગયું તમને નામ આવી. હવે તમે બરાબર નામ કહો છો.
બરાબર કહું છું ને? બસ તારા બસ. હવે અમારા ધીરેન સર ગયા છે લોકેશન માટે, તો.
મારા હિરેનભાઈ ઊભા છે બહાર, એ ઊભા અમારા કેમેરામેન અને સર જોવા માટે ગયા છે લોકેશન. એ આવે, ફોન કરે એટલે પછી ત્યાં જઈએ અમે લોકો શૂટ માટે. રવિવાર છે આજે અને બહુ જ ભીડ છે. સો હવે ખબર નહીં કેવી રીતે સર શૂટ કરવાના છે, પણ કરી લઈશું અમે લોકો. તો મળીએ છીએ. સો ફ્રેન્ડ, સર આવી ગયા છે. સર, હેલો.
હેલો.
અમારા શ્રેયાંકભાઈ.
આપણાને તો બધા ઓળખતા હશે.
ડાકોરનો ઠાકોર જોશી, ડાકોરનો જોશી,
આ હા, એવા ઠાકોર એમ, એ ઠાકોર પેલા ને જોશી ઠાકોર.
જોશી ઠાકોર.
કનૈયો જ અમાર કનૈયો.
કરાવું પેલા પેલા ઠાકોર બોલે.
સો આવી ગયા છે ને રાત સાંજે અહીંયા જ ખીચડીનો પ્રોગ્રામ છે. કેટલી ખીચડી ખવાય અહીંયા? હમ.
હા,
2 થી 3 કરોડ રૂપિયાની ખીચડી.
આમનું લો ઇન્ટરવ્યુ, અમને બધું ખબર. ખીચડી વિશે કંઈક કહો અમને.
એટલે આ વસ્તુ આખા મહિના એક જ મહિનો બનતી હોય છે. એક મહિનો ખીચડી બને. જેટલું ચોખા હોય ને એટલું ડ્રાયફ્રૂટ હોય ને એટલું જ ઘી હોય આ ખીચડીની અંદર.
ઓહો, અચ્છા,
અને એક મહિના માટે ખાલી ડાકોરમાં જ બને છે.
બરાબર.
15 ઉત્તરાયણથી આ ખીચડી બંધ થઈ જાય.
અચ્છા, ઉત્તરાયણથી બંધ.
14/12થી ચાલુ થાય, 15/12થી ચાલુ થાય, 13/1 પતી જાય.
બરાબર,
પછી આખો વર્ષ ના બને, એક જ વર્ષ બને ખાલી અહીંયા.
સરસ.
મેનુમાં ખાલી ખીચડી હોય, રવૈયાનું શાક હોય, પાપડ હોય ને કઢી હોય, આટલી જ વસ્તુ હોય, ચાર આઈટમ.
હમ. સરસ. તો અહીંયા જ પ્રોગ્રામ થશે સાંજે, એ તમને લોકોને બતાવીશ. અત્યારે તો અમે અમારું કામ કરીએ છીએ. સર સ્ક્રિપ્ટ વાંચી લે પછી ચાલુ કામ.
ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનાય સિદ્ધિ ગૌરી સુતાય ગણનાથ નમઃ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ કાર્યેષુ. ઓમ ગં ગણપતય નમઃ, ગં ગણપતય નમઃ, ગં ગણપતય નમઃ, ગં ગણપતય નમઃ, ગં ગણપતય નમઃ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ખોડિયાર માત કી જય, રણછોડ રાય કી જય, કુળદેવી માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. સ્થાન દેવતાભ્યો નમઃ. તમે જે સ્થાન ઉપર પ્રથમ પગ મૂકો ત્યાં શ્રીફળ.
નો પ્રસાદ કરી અને પછી કાર્ય કરવું, જેથી આપણા કાર્યમાં કોઈ વિઘ્ન આવે નહીં. નમસ્તે.
સો ફ્રેન્ડ્સ, બ્રેક પડ્યો છે અને અમે લોકો ડાકોરના ગોટા ખાવા બેઠા છીએ. પ્રખ્યાત ગોટા.
દહીં સાથે.
ડાકોરમાં આવો અને ગોટા ના ખાધા તો ભગવાનના દર્શન ના કર્યા બરાબર છે. તો જો આમાં શ્રેયાંકભાઈ બધાને ખવડાવે. તમે જ ખવડાવો છો ને? તમે પૈસા ના હાલતા?
નહીં ને પૈસા બસ તારે.
ગોટા આવે એટલે બતાવું બધાને. મળીએ. લો, ગોટા આવી ગયા છે ડાકોરના પ્રખ્યાત. અમારા મુર્તુજાભાઈ ગોટાને ખમણ ખાશે હવે.
દહીં આપી દો, એક, બે,
બરાબર.
બે, ચાર, બે, છ આપી દો. છ લે.
જો
સાત આપી દો ને, સાત.
ગોટાની મજા આવે, આના વગર નહીં, કઢી વગર. કઢી તો જોઈએ જ.
ના, દહીં વગર નહીં, અહીંના દહીં સાથે ખાવા.
અચ્છા દહીં, અચ્છા દહીં વગર.
દહીં આપો.
દહીં આલો ભાઈ અમને. દહીં હોય આની જોડે, દહીં વગર મજા. હા, આપણે પહેલાં આવતા હતા તો દહીં જોડે જ ખાતા હતા ને. હા, હવે યાદ આવ્યું. પહેલાં અમે અહીંયા બહુ જ શૂટ કર્યું ત્યારે અમારા કેમેરામેન આ હતા. ના, પહેલાં કેમેરામેન આ હતા, હજી છું નહીં, હતા કેમેરામેન છો, પણ અમારા તો આ રહ્યા લોક લાડીલા. આજ પૂરતા છો. આજે તો તમે ડિરેક્ટર થઈ ગયા છો. સરને કીધું મેં, સર ઘેર જતા રહો. શ્રેયાંકભાઈ અમારા ડિરેક્શન જોરદાર કર્યું છે આજે. લ્યો, દહીં આવી ગયું છે. દહીં જોડે મુર્તુજાભાઈ ખાશે ગોટા. ચલો ખાઈ લઈએ ગોટા.
જો આવી ગયા તમારા ફેન આવી ગયા.
ચલો અહીંયા આવી જાઓ, આવતા રહો.
આવી થઈ ગયું.
ના ના, મારામાં વિડીયો ચાલુ.
લઈ લો, લઈ લો. જો આવી ગઈ ને.
તો મસ્ત ગોટા ખાઈ લીધા છે અમે લોકોએ, નાસ્તો થઈ ગયો છે. અને આ અહીંયાના ઓનર છે. આપણી દુકાનનું નામ શું છે?
મગનલાલ વલ્લભદાસ ગોટાવાળા, સત્યનભાઈ દિનુભાઈ સુખડિયા.
સત્યનભાઈએ મને ગોટાનું પેકેટ આપ્યું છે ગિફ્ટમાં, તો thank you so much. ઘરે જઈને ચોક્કસથી બનાવીશ. હું તો નહીં બનાવું, મારી મમ્મી બનાવશે, મને નથી આવડતું. એ બનાવશે, હું ખાઈશ તો તમને thank you કહું છું અત્યારથી.
તમે ખાધા ને?
હા, બહુ જ સરસ, thank you.
ખૂબ ખૂબ આભાર, તમે આયા. એ આપણે બેઠા હતા ને એમના ઘેરની જાય. મારા વાઈફ છે.
અચ્છા, thank you.
ચલો શ્રેયંકભાઈ.
ખાલી અંદર જતા રહેજો, એક જીત કેમેરામાંથી ખાલી લઈ લેજો બસ. પહેલા એન્ટ્રી લો.
શું બોલું અહીંયા?
પોતપોતાની ક્ષણોમાં મહારાજ શ્રી બાપુ આપણા કથાકાર અહીંયા કથા મંડપમાં પધારી રહ્યા હોય તો આગમન પહેલા આપની બેઠક સુવ્યવસ્થિત જળવાય એ હેતુ સાથે અહીંયા બેઠક વ્યવસ્થાની વિશાળ વ્યવસ્થા કરવામાં આવી છે. પાછળ પણ ખુરશીઓ છે. તો બહેનો, ભાઈઓ, હવે વાતોમાં વિરામ અને શ્રવણમાં સાવધાન. અહીંયા ઉપસ્થિત સૌપ્રથમ જયઘોષ કરીશું ઊંચા હાથ સાથે. બોલો શ્રી રાજા રણછોડ. તમારો જયઘોષ અને પરમાત્માનું હૃદયમાં સ્થાપન. તે સાથે આજરોજ આપ કથા મંડપમાં એક વિશેષ વ્યક્તિત્વ કે જેમાં આપણે મીડિયામાં, મોબાઈલમાં જોઈએ છીએ, જીતુ મંગુ. જોવો છો કે નહીં? હા કે ના? તો તેમને તાળીઓના ગડગડાટથી વધાવીએ.
તો આ સાથે આપણી સમક્ષ જેમનું અસલી નામ તમે પણ નહીં જાણતા હોય, ગ્રીવા કંસારા, જોરદાર તાળીથી વધાવીએ. આમ મંગુબેન તરીકે આપણે જાણીએ છીએ, જીતુભાઈને પણ જાણીએ છીએ, પણ એમને પ્લેટફોર્મ અને સાથે મીડિયામાં આગળ કરનાર એવા ધીરેન રાંદેજા, ડિરેક્ટર શ્રી, એ પણ આગળ આવે, ઉપર આવે. ડિરેક્ટર ડાયલોગ્સ.
રણછોડ રાય કી જય. ચમ છો બધા, મજામાં છો ને? અરે જોરદાર. તાણે આવું બધું હોય ને એટલે હું તો આવી જાઉં. આ ખીચડીનો પ્રોગ્રામ નહીં તો મને ખાવાના જોઈએ. હવે આવો પ્રસાદ ચા ખાવા મળે આપણને બૈરોને? અને એક દિવસની રજા, બોલો, કોમ વમ તો બધું બંધ. હું તો એમે કોઈ કરતી નહીં એટલે વાંધો ના આવે મને. એટલે ઘેર મૂકીને આવી, છોકરા બોકરા હાચવશે. અને તમારે કે એકલા જ આવવાનું, આ ધણી લઈને નહીં આવવાનું. કારણ આ લઈને આવીને બીજો બૈરો જ જો કેવો છે. કારણ એટલે હું એમને લઈને નહીં આવી, એકલી આવી છું. મસ્ત ખીચડી ખાઈશ ને ઘેર જઈશ. અને તમે એમ જ ડબ્બામાં ભરીને લઈને જજો પ્રસાદ. હા ને? રણછોડ રાયની જય.
કોણે આપ્યા પૈસા?
હા, તો અહીંયા કાઢો હવે, અહીં લઈ પહેરો, તારે ખબર પડશે. હવે ના બોલો છે.
એટલે જ તમને કહું છું, બધા
નહીં મોનતા, ના મોન્યું, ના મોન્યું.
પણ એ હું આ કાઢેલા છે એટલે.
હું શું કરું? કોને
પધારી રહ્યા હોય તો એ પહેલા
આપણા વાળા ક્યાં ગયા?
જે ગાથા અને જે નાના મોટા
જોતી આવું.
દર્શનાર્થે આવતા ભાવિક ભક્તો માટે ખાસ જાહેરાત, ધ્યાન આપો. ખિસ્સા પાકીટોથી સાવધાન રહેવું. આપની કિંમતી ચીજવસ્તુઓ, મોબાઈલ, કેમેરા, દાગીના, ખિસ્સા, પાકીટ તકેદારીપૂર્વક સાચવીને રાખવા. દર્શન કરીને આગળ વધવું, જેથી કરી બીજા વૈષ્ણવ ભાઈઓને દર્શનનો લાભ મળે. વૃદ્ધ, અપંગ, નાના બાળકોને ગીર્દીમાં દર્શન કરવા સાથે લઈને જવું નહીં. ટેમ્પલ સમિતિ તરફથી વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે. બહેનો માટે દર્શનની અલગ વ્યવસ્થા છે. મોબાઈલ કેમેરાથી ફોટા પાડવાની સખત મનાઈ છે.
પધારી રહ્યા હોય તો એ પહેલા જે ગાથા અને જે નાના મોટા
આપણા વાળા ક્યાં ગયા?
જોતી આવું.
ખિસ્સા પાકીટ તકેદારીપૂર્વક સાચવીને રાખવા. દર્શન કરીને આગળ વધવું, જેથી કરી બીજા વૈષ્ણવ ભાઈઓને દર્શનનો લાભ મળે. વૃદ્ધ, અપંગ, નાના બાળકોને ગીર્દીમાં દર્શન કરવા સાથે લઈને જવું નહીં. ટેમ્પલ સમિતિ તરફથી વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે. બહેનો માટે દર્શનની અલગ વ્યવસ્થા છે. મોબાઈલ કેમેરાથી ફોટા પાડવાની સખત મનાઈ છે.
દર્શનાર્થે આવતા ભાવિક ભક્તો માટે
જાહેરાત, ધ્યાન આપો. ખિસ્સા કાતરુઓથી સાવધાન રહેવું. આપની કિંમતી ચીજવસ્તુઓ, મોબાઈલ, કેમેરા, દાગીના ખિસ્સા પાકી તકેદારીપૂર્વક સાચવીને રાખવા. દર્શન કરીને આગળ વધવું, જેથી કરી બીજા વૈષ્ણવ ભાઈ બહેનોને દર્શનનો લાભ મળે. વૃદ્ધ તેમજ નાના બાળકોને મંદિરમાં દર્શન કરવા સાથે લઈને જવું નહીં. એરપોર્ટ નજીક વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
સો ફ્રેન્ડ્સ, શૂટ પતી ગયું છે. અમે લોકો ડાકોરથી બરોડા જવા માટે નીકળી ગયા છે, રસ્તામાં છે. બહુ જ થાકી ગઈ છું સાચે જ, કેમ કે ચાલી ચાલીને અને બોલી બોલીને. ડોક્યુમેન્ટરી હતી એટલે આખા ડાકોરમાં ફરી ફરીને કરવાનું હતું, એક એક જગ્યાને બતાવવાની હતી, એનું મહત્ત્વ બતાવવાનું હતું. તો બસ પતી ગયું છે બધું શૂટ. અને મારા પપ્પાના બહુ જ ખાસ ફ્રેન્ડ Ahsan Qureshi ji આવ્યા છે બરોડામાં. હું તો અહીંયા શૂટ પર હતી એટલે હું તો મળી ના શકી, તો એ ઘરે આવ્યા હતા, મમ્મીને મળ્યા. હવે મારી ઈચ્છા છે કે હવે હું જલ્દી જલ્દી બરોડા પહોંચું અને એમને મળું. મારા પપ્પાના બહુ જ સારા ફ્રેન્ડ. મારા પપ્પા જ્યારે પણ બરોડાથી મુંબઈ જાય તો મુંબઈમાં એમના ઘરે તો જવાનું ને જવાનું જ. હું પણ ઘણી વખત એમના ઘરે જઈ આવી છું. અને મારા પપ્પાના ગયા પછી એ નહોતા આવ્યા, એ બિઝી હતા. તો હમણાં આવ્યા હતા, એમના બરોડામાં પ્રોગ્રામ છે. સો હું એમને મળીશ અને તમને લોકોને પણ મળાવીશ, તમને લોકોને બતાવીશ કે મારા પપ્પાના ફ્રેન્ડ છે, એક સેલિબ્રિટી થઈને પણ એટલા હમ્બલ અને ડાઉન ટુ અર્થ છે, એ તમને હું બતાવીશ. તો ફટાફટ પહેલાં તો હું બરોડા પહોંચું અને એમને મળું. મને બહુ જ આમ એ થઈ રહ્યું છે, એક્સાઇટેડ થઈ રહ્યું છે એમને મળવા માટે. ફટાફટ પહેલાં એમને મળી લો. ચલો, તમને એમને મળાવું છું. સો ફ્રેન્ડ્સ, અમે લોકો અહીંયા હોટલ પર આવી ગયા છે, પણ હજી સુધી એહસાન અંકલ આવ્યા નથી. એમની વેઇટ કરે છે. મુર્તુઝાભાઈ બેઠા છે. એમના માટે કંઈક લીધું છે અમે થોડુંક ગિફ્ટ હેમ્પર જેવું, સો એ લઈ જઈ શકે. બરોડામાં આપણું જે ફેમસ છે લીલો ચેવડો ને ભાખરવડી એ છે ને બીજું ડ્રાય ફ્રૂટ્સ છે. એ આવે એટલે તમને લોકોને મળાવું. કઈ હોટલ છે? Lemon tree, lemon tree hotel છે, એમાં રોકાયા છે. સો આજે રોકાશે ને કાલે સવારે એમની ફ્લાઇટ છે તો નીકળી જશે. તો એ તો બિચારા ઘરે આવીને ગયા મારા, પણ હું મળી ના શકી. સો હું હોટલ આવી ગઈ છું અને એમને મળી લઉં અને તમને લોકોને પણ મળાવું છું એમને. તો આવે એટલે તમને લોકોને મળાવું. ચલો. સો ફ્રેન્ડ્સ, મેં તમને બધાને કીધું હતું કે બહુ ખાસ વ્યક્તિ આવ્યા છે, એહસાન અંકલ, મારા પપ્પાના બહુ જ સારા ફ્રેન્ડ. એ ઘરે આવી ગયા હતા, એમને મળવાનો મોકો નહોતો મળ્યો, એટલે હું એમને મળવા માટે અહીંયા આવી છું. સો અંકલ, ये मेरा ब्लॉग है अंकल.
वाओ।
मैं अपने यूट्यूब पे ब्लॉग्स बनाती हूँ.
કેમ છો? મજામાં? ગુજરાત आज आए बड़ौदा। बड़ौदा में हमारे बहुत अच्छे मित्र को आज याद किए, पराग कंसारा। टॉप 6 में थे हम लोग। हाँ, उसमें ये इतनी सी थी, आज बड़ी हो गई, हमारे बाजू में खड़ी हो गई। और गुजरात में बहुत अच्छा इनका एक चैनल चलता है कॉमेडी, क्या नाम है बताओ कॉमेडी चैनल का?
Jitu Mangu.
Jitu Mangu, देखना और हंसते रहना, और मैं इसी तरह आपको हंसाता रहूंगा। प्यार बनाए रखें। नए साल में मैं दो लाइन आप सबको दुआ देता हूँ। आप सब में मिठास घुल जाए बांसुरी और बीन की तरह, आप सब में मिठास घुल जाए बांसुरी और बीन की तरह, और लोग आपको भी प्यार करने लगे वैक्सीन की तरह। हंसते रहें, मुस्कुराते रहें और इसी तरह देखते रहें ग्रीवा को।
Thank you, thank you so much. So sweet, So sweet, thank you so much.
All the very best.
તો આ હતા એહસાન અંકલ. તમે જોઈ લીધું કેટલા ડાઉન ટુ અર્થ, આટલા મોટા આર્ટિસ્ટ થઈને એકદમ ડાઉન ટુ અર્થ. એવું નથી કે હું એમના ફ્રેન્ડની ડોટર છું તો મને આવી રીતે મળ્યા છે. દરેક વ્યક્તિને આવી રીતે જ મળે છે અને બધાને આવી રીતે જ પ્રેમ આપે છે. ભગવાન એમને પણ બહુ જ બધી પ્રગતિ આપે, બહુ જ સુખીમાં રાખે અને સ્વસ્થ રાખે એકદમ. અને બસ અહીંયા જ હું આમને મળી અને હવે ઘરે પહોંચું એટલે પછી તમને લોકોને મળું છું. ટડા. સો ફ્રેન્ડ્સ, અમે લોકો મળી લીધું એહસાન અંકલને, સાથે ડિનર કર્યું, બહુ બધી વાતો કરી, પપ્પાને બહુ બધા યાદ કર્યા અને બહુ જ મજા આવી. બહુ જ બધા આશીર્વાદ આપ્યા એમણે અને બહુ સારું લાગ્યું. પપ્પા પછી એવું લાગ્યું કે પાછા પપ્પા ક્યાંક મળી ગયા મને.
એ હોત તો બહુ જ ખુશ થાત. અને એમણે પણ એ જ કીધું કે અત્યારે કદાચ પપ્પા હોત તો મારી આટલી પ્રગતિ જોઈને બહુ જ ખુશ થયા હોત અને એમના આવવાથી પણ બહુ ખુશ થયા હોત. પણ કંઈ વાંધો નહીં, એમના આશીર્વાદ છે, બસ ચાલે છે બધું. હવે અહીંયાથી અમે નીકળી ગયા છે હોટલથી. એમને સવારે વહેલા 6 વાગ્યાની ફ્લાઇટ છે, તો અમે લોકો અહીંયાથી નીકળી ગયા છે અને હવે ઘરે જઈએ છીએ, કેમ કે હું બહુ જ થાકી ગઈ છું, મારા પગ હવે ગરબા ગઈ રહ્યા છે. સો ઘરે જાઉં અને ઘરે જઈને તમને મળું છું. મુર્તુજાભાઈ તમને ટાટા કહી દેશે, કેમ કે કદાચ હું સીધી ઉપર જતી રહીશ.
ગુડ નાઇટ બધાને.
એટલે તમને મળી નહીં શકે. સો ટાટા મુર્તુજાભાઈ. તો મળીએ છીએ તો પછી ઘરે. ઓકે, ચાલો. સો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગઈ છું, ચેન્જ કરી લીધું છે, મેકઅપ કાઢી નાખ્યો છે. આજનો દિવસ બહુ જ બિઝી અને બહુ હેક્ટિક ગયો છે. થાકી ગઈ, કેમ કે આખા ડાકોરનું ઇતિહાસ કહેવાનો હતો અને ડાકોરમાં નાની નાની જગ્યાઓ ઉપર જઈને અમે લોકોએ શૂટ કર્યું. જ્યાં કોઈને જાણકારી નથી હોતી એવી જગ્યાઓએ જઈને અમે શૂટ કર્યું છે અને જાણકારી આપવાની કોશિશ કરી છે. તો <clears throat> બહુ જલ્દી એ વિડીયો આવશે, તો જોજો. મંગુ તમને, એટલે કે હું ગ્રીવા તમને એક નવા જ રૂપમાં મળીશ, નવી જ વાતો સાથે. અને એ પણ એક અલગથી જ I think channel આવશે, તો એને પણ તમે જરૂરથી જોજો, કે અત્યાર સુધી તો તમે મને કોમેડી કરતા જોઈ છે. સો હવે કંઈક તમને લોકોને જ્ઞાન મળે, તમને લોકોને કંઈક નવી જાણકારી મળે એવા વિડીયોઝ આવવાના છે. સો આ પહેલો વિડીયો હતો ડાકોરનો, તો સરસ રીતે પૂરો થયો. એહસાન અંકલને મળી, સૌથી વધારે સારી વસ્તુ તો એ થઈ આજના દિવસમાં. એમને મળી અને એવું લાગ્યું કે પપ્પાને પાછી મળી. હા, સાચે જ પપ્પાને મળ્યાનો જ અનુભવ થયો મને. તો જૂની વાતો નીકળી, પપ્પાને યાદ કર્યા, સાથે ડિનર કર્યું અને હવે ઘરે આવી ગઈ છું, એટલે હવે બસ થાકી ગઈ છું, એટલે હવે આરામ કરીશ અને કાલનો નવો દિવસ નવી રીતે ચાલુ કરીશું. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. અને <laughs> ભૂલી જાઉં છું કે બીજું કયું બટન કહેવાનું છે. Thank યુનું બટન દબાવવાનું ભૂલતા નહીં, તો પ્લીઝ thank યુનું બટન પણ દબાવજો. તો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. Tata, good night, love you all, bye bye.